એકાંતે બેસીને અલેખને આરાધે બાઈજી, તો પ્રભુજી પધારે દ્વારે રે. એકાંતે બેસીને અલેખને આરાધે બાઈજી, તો એને નક્કી અલેખ પ્રસન્ન થાય જી. વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, એને બ્રહ્માદિત લાગે પાય રે. એકાંતે બેસીને અલેખને આરાધે તો નક્કી અલેખ પ્રસન્ન થાય. આમ એ કડી કહે છે. એટલે કડી એવું કહેવા માગે છે કે આગળની જે કડીઓ કહી ગઈ છે કે યથાવ્રત વચનની શાન જેણે જાણી, યથાવ્રત વચનની શાન જેને જાણી અને વચનમાં સમજે તેને મહાસુખ ઉપજે. એટલે જેણે આ બધી ટેકો લઈ લીધી છે, અવગુણોને બધાને કાઢી નાખ્યા છે, આ એને વચનની જે શાન જાણવા મળી ગઈ છે કે વચન શું છે એને ખબર પડી ગઈ કે જે 10 ઇન્દ્રિયો છે એને બહાર જવા રોકવા માટે, મનને કાબુ કરવા માટે દસે દસ ઇન્દ્રિયોને ક્યાંય નહીં જવા દેવાની, એની એને આડસ કરી લીધી. અને આડસ કરી લીધી ને બધા વ્રત લઈ લીધા, નિયમ લઈ લીધા. પછી કીધું કે જો પછી એકાંતે બેહે અને પછી જે દુર્ગુણો વયા જાય એટલે સંગત ફરી જાય. કારણ કે અમુક આપણા દુર્ગુણોના હિસાબે આપણી સંગત હોય, પછી તમે એ મેલી દો એટલે એ પછી વ્યક્તિઓ ધીરે ધીરે કરીને વહી જાય કે ત્યાં કાંઈ મળશે નહીં. કારણ કે માવો ખાતા હોય તો માવાના દોસ્તારું થાય, તમે માવા ખાવાનું જ બંધ કરો તો પછી દોસ્તી મટી જાય. કારણ કે ઓલા બે ટુકડા કંઈક ખાવા થતા એ બંધ થાય એટલે પછી આવતા બંધ થઈ જાય. એમ અનેક તમે દુર્ગુણોને દૂર કરી નાખો એટલે તમારી સંગત ફેર થઈ જાય, પછી તમને એકલું એકલું જ મંડે ગમમાં. અને પછી એટલા માટે કીધું છે કે આવા દુર્ગુણો બધા હોયા જાય, સદગુણોનો પ્રવેશ થાય. અને જે ગૈત ગંગા, એટલે ગૈત ગંગા કેને કીધી એનો તમને હું દાખલો આપું કે આપણે ગિરનારમાં જાઓ ને પરિક્રમા કરવા, ત્યાં આપણે ઝીણા બાવાની મઢી છે. જાઓ તો જોજો પરિક્રમામાં ક્યારેક, એ ઝીણા બાવાની મઢી આવે. હવે ત્યાં બરોબર સાધુ સાધુ બધા સંઘ બેઠેલો, અને ઝીણા બાપુએ સૈલમ ભરી અને એકાબીજા એકાબીજા સૈલમ ફૂકે. આ સટ મારીને ઓને દે ને ઓલા સટ મારીને ઓને દે, એકાબીજા આખી સાધુની મંડળી બેઠેલી ને એમાં સૈલમ હાલે. એમાં ઝીણા બાવા તે જાડા હતા, શરીર બહુ જાડું, પણ એનું નામ ઝીણા બાવા. એટલે કોક એમાંથી સાધુ બોલ્યો સૈલમ પીતો પીતો કે બાપુ, તમારું નામ ઝીણા બાવા નહીં પણ જાડા બાવા રાખવાની જરૂર હતી. એટલે ઝીણા બાપુએ કીધું કે ભાઈ, વાત સાચી તમારી. અને ફરતી ફરતી સૈલમ ઝીણા બાપુ પાસે આવી, એટલે ઝીણા બાપુએ સૈલમ ખાલી કરી નાખી અને અંદર એ સૈલમની અંદર એક કાંકરી હોતે હોય, એ કાંકરી કાઢી નાખીને પછી આમ બતાવ્યું બધાને, જો તો આમાં કાંઈ છે? તો કે નહીં. એ સૈલમ હેઠી મેલી અને ઝીણા બાપુ એ સૈલમની અંદરથી હોહરવા નીકળ્યા. પછી કીધું કે હવે મને જાડો બાપુ કેવો કે ઝીણો બાપુ? ત્યારે બધાએ ઊભા થઈને કીધું કે નહીં, તમે ઝીણા બાપુ બરોબર છો. એ સૈલમમાંથી ગડકાતા. જો તમે કદાચ પરિક્રમામાં જાઓ તો ત્યાં ઝીણા બાવાની મઢી આવે અને હજી સૈલમે મોજૂદ પડી છે, જાઈજો અને જોઈજો. એટલે આ ગત ગંગાની વાત છે. આવા બધાને ગત ગંગા કહેવાય, વચન વિવેકી કહેવાય. આવા પુરુષોની વાત છે. પછી એવાનો સંગ મંડે થવા, પછી તમને એકાંતમાં રહેવાનું મન થાય ને પછી જ્યારે મન કાબુ થઈ જાય, સુરતા શૂન્યમાં જાય, પછી તમે એકાંતે બેસીને અલેખને આરાધો એટલે એને આવવું જ પડે. તમારે ઘેરે આવે અને તમારો હામો અલેખ આવી જાય. પણ આ ગત ગંગા આવાના સંગ કરવાના કહે છે કે જે સૈલમમાંથી નીકળી જાય, જે વચન આપે અને મુંબઈથી આંકડા ફેરવી નાખે, આવી શક્તિઓની વાત છે. આ ગત ગંગાની વાત છે, આવા વેણેની વાત છે, આવા વચનની વાત છે. એટલે એમ કીધું છે કે એકાંતે બેસી અને અલેખ આરાધે તો નક્કી અલેખ પ્રસન્ન થાય. પણ આગળના જે સ્ટેપ છે એનો અમલવારી થયા પછી વચનમાં આવ્યા, આપણે જથાવ્રત વ્રત લીધા અને એ બધા વ્રત લેવાઈ ગયા. પછી ગત ગંગાની સંગત થઈ, એટલે વચનની આપણને ખબર પડી કે આ મૂળ વચન આ છે, આ કરીએ તો આપણે વચનમાં ગણાય, બોલીને ફરી જાય એની કાંઈ વેલ્યુ નથી. બોલ્યા પછી બદલવાનું નહીં. જે આપણી વારે ફેલે આડે આવે એવા નિયમ લેવાના અને લીધા પછી નિયમ તોડવાના નહીં અને પૂરા થાય એવા જ નિયમ લેવાના. આવું બધું થઈ જાય એટલે પછી તમે એકાંત બેસો અને અલેખને આરાધો એટલે નક્કી અલેખ પ્રસન્ન થાય. આમ ગંગા સતી કહે છે. અને આગળની કડી શું કહી એ આપણે જોઈ. જય માતાજી.